મિત્રો, આપણે આવી ગયા છે ઘઉંમાં આંટો મારવા. જો મિત્રો, આ ઘઉં ત્રણ પાણા પાઈ દીધા છે, બરોબર. ચોથું પાણી મૂકવાનું છે. ખાતર બાતર નાખી પાણી મૂકી દેવી. એટલે કહેવતમાં કીધું નથી, લવ કરવા કરતાં 2 વીઘા ઘઉં કરવા સારા. સમજ્યા? ભૂખમાં ખાવા તો થાય. આ મારા ઘઉં. હા, મોડા ઘઉં વવાણા છે એટલે ઘઉં નાના છે. જો છે ને, કેમ છે ભાઈ? પાળા બરોબર થયા છે જો. તો અમુક માણસોને તો ઉમડીઓ આવી ગઈ છે. છાપે દોઢે કહેતા નથી, કાપે આવી ગયા. વાહ. તો મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, અને આવા નવા વિડીયો જોવા માટે બન્યા રહેજો. આ મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઘઉં તમારા કેવા છે કહેજો, એટલે અમને શું છે ખ્યાલ આવે કે દૂધ દોણામાં જાય. જો.